સવાર થઈ ગઈ, આપણો નવો બ્લોગ ચાલુ. એ જીરાની રજી હાલે, ગાડી વધી ગઈ, પાણી પીવા જવું, પછી ચા પાણી પીશું. આ ભાઈ છે એમ કે હમણાં તો બોલવાય ના દીધું તમે, હજી તો ચાલુ કરતો હતો. એ ભાઈ છે હો ભાઈ. ચા પીતો હતા, ચા પાણી પી લીધા અમે દિલીપભાઈ.
બોલાવે.
જો ચા પડી, જો ઉપડી. ઓ દિલીપભાઈ જાય ને અમે જઈશું સોયાબીનની થપ્પી મારવા. તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ના કરો તો કંઈક તો કરો. જો આ સોયાબીનનો પ્લેટફોર્મ, ધાણાનો પ્લેટફોર્મ, અને જાય છે થપ્પી મારવા. આ લોજ છે ભાઈ, જમવાનું મળે, સુગંધ મસ્ત આવે. અને ઓલા આવે હિતેશભાઈ.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારા રાકેશભાઈની ચેનલમાં. આજે માર્કેટિંગ જામજોધપુર યાર્ડમાં આ મુખ્યમંત્રી કામ કરે છે.
કેવા?
મુખ્યમંત્રી, હા,
હા, મુખ્યમંત્રીને જો આમાં નાખજો થોડુંક થશે, થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ,
આનો ગાંડું હાલે આનું મુખ્યમંત્રીનું.
તોય થોડુંક જ ઘટશે. એક તો આટલું વરાતું નથી.
હા,
આ ભાઈ મસ્તીમાં મસ્તીમાં મારી કઈમાં કંઈક કરી નાખ્યું.
એ તો ગાળી નાખે ને. આ હે ઓલો માણસ કયો? હા, એનું મોઢું જઈને નથી લાગતું તમને?
બોલો, જરાક લાગે આટલું જ, આટલું.
લાગે ને
તમને શંકા જાય છે?
બધી જાતી જાય ને ત્યાં તો કહેતા છે.
એ અમારા દિલીપભાઈ
આ જો જીરું બધા જોખે. હવે આઈફોન લઈ લ્યો એમ કરો.
આઈફોનના પૈસા નથી ભાઈ, તો આ મજૂરી કરીએ. આ જોને,
આ પાર્ટી હે
આ જોને, આ બિચારાઓના હાલત.
તો હાલો ભાઈ, ધંધા તમારે જ હાલે હો ગાંડા.
આ હુયા લઈને બેઠા, આમાં નીકળતા, આ નીકળતાય નથી એવા.
હા, તો કમાવો તો હો ને પૈસા, પૈસા તો કમાવો ને.
પૈસા કમાય છે 150 રૂપિયા, 200 રૂપિયા. અમારા દિલીપભાઈને બે સવાલ પૂછો ને તો એ તમને વ્યવસ્થિત જવાબ
હે, આ ક્યાં ભાઈ ગયો?
બાર બાર લેવા જાય.
હા, ગમે.
એ જો ચા વાળો. 3 વાગી ગયા, હજી રોટલા ભેગા થયા નથી, ખાવા ભેગા. કામ પૂરું થયું, હવે ખાવા જાશું. આપણી દુકાન આવી ગઈ અને આને મને આજ ખાવા જવા ના દીધો. એટલે આ ભાઈ ટિફિન લીધા વગરના આવ્યા હતા, શટર કરી દીધા બંધ. તો હાલો હવે રોટલા ખાવા જાઉં. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું કાલે આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. યાર થઈ ગયું ખાલી ખમ, કોઈ દેખાય ખાલી દેખાય કોઈ માણસ, આખું ખાલી. કાં ફરી ગયો?